નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી Gujarat weather by Kirtan Vadaviya ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની તારીખમાં સક્રિય સિસ્ટમની વાત કરીએ તો કઈ સિસ્ટમ હાલ સક્રિય છે, ઉપરાંત આજની તારીખમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદની શક્યતા છે તેની સંપૂર્ણ માહિતીની આજે આપણે વાત કરીશું. એ પહેલાં આપણી ચેનલમાં જે નવા મિત્રો આપણો વીડિયો જોતા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને તુરંત મળી રહે અને નવા નવા સમાચાર આપ સૌને મળતા રહે. સૌથી પહેલાં કઈ સિસ્ટમ સક્રિય છે કે તેની આ જો આપણે વાત કરીએ તો બંગાળની ખાડીવાળું જો લો પ્રેશર સિસ્ટમ જે હતી તે ઉત્તરોત્તર મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયેલ અને આજની તારીખમાં તે નબળું પડી અને વેલ માર્કેડ લો પ્રેશર સિસ્ટમમાં ફેરવાઈ ગયેલ છે અને જે ઓડિશાના મધ્ય ભાગો ઉપર તે હાલ સક્રિય છે. અગાઉ કહેલું તે મુજબ પશ્ચિમી ઉત્તર પશ્ચિમ તરફ તે આગળ વધશે અને હજુ તે ઉત્તરોત્તર સિસ્ટમ છે તે નબળી પડતી જશે. મોન્સૂન ઓફ એક્સિસની વાત કરીએ એટલે કે ચોમાસું ધરી હાલ નોર્મલથી દક્ષિણ તરફ ઝૂકેલી છે અને ચોમાસું ધરી ઉપર સિસ્ટમ ચાલતી હોય છે અને ઓફશોર ટ્રફ છે તે કેરળથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી સક્રિય છે અને અરબ સાગરમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનો પશ્ચિમી છેડો અરબ સાગરમાં છે અને તેનો પૂર્વીય છેડો સૌરાષ્ટ્ર કચ્છ ઉપર હજી લંબાયેલ જોવા મળે છે અને ઈસ્ટવેસ્ટ શિયર ઝોન છે તે વીસ નોર્થ ઉપર સક્રિય છે અને તેનો ઝુકાવ દક્ષિણી તરફ છે. અને આપણું હવામાન વિભાગ પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના અલગ અલગ ભાગોમાં વરસાદી ગતિવિધિ ચાલુ રહે તેવું આજના નવા બુલેટિનમાં જણાવેલ છે. અને હવે વરસાદની વાત કરીએ તો આજ સાંજ આસપાસથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે. તેમાં હળવો મધ્યમ તો ક્યાંક ભારે વરસાદની શક્યતા છે અને આવતા અડતાલીસ કલાકમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ ચાલુ થઈ જશે. અને આજની તારીખની વાત કરીએ તો પૂર્વ અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદનું પ્રમાણ અને વિસ્તાર ધીમે ધીમે વધતા જશે. જે આ કંઈ થવાનું છે બપોર પછીના સમય કે સાંજ કે રાતમાં જોવા મળશે. જેમાં દાહોદ, ગોધરા, મહીસાગર જિલ્લામાં આજથી વરસાદની શરૂઆત થઈ જશે અને બાદ વડોદરા, નડિયાદ, અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે. અને આ જે કંઈ બનવાનું છે એ આવતા ચોવીસ કલાકની અંદર છે અને ત્યાર પછી પણ વરસાદના વિસ્તારો એમ કે વધતા જશે. અને હવે વાત મધ્ય પૂર્વ ગુજરાત લાગુ જે ઉત્તર ગુજરાત છે તેમાં પણ આજથી વાતાવરણ સુધરશે અને વરસાદની શરૂઆત થઈ જશે, પણ વરસાદનું પ્રમાણ થોડુંક ઓછું હશે. અને સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો અરબ સાગરમાં જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે હાલ સક્રિય છે પણ તે નબળું છે, એટલે રાબેતા મુજબ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના જે દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લાની અંદર વરસાદનું પ્રમાણ થોડુંક સારું રહેશે અને બાકીના જે વિસ્તાર છે તેની અંદર આજથી છૂટ છૂટાછવાયા વરસાદની શરૂઆત થઈ જશે અને ધીમે ધીમે હવે તેમાં પણ વધારો થતો જશે. એટલે આવતીકાલથી સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદના વિસ્તારો પણ વધશે. અને ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળે છે. તેમાં પણ આવતા અડતાલીસ કલાકમાં સારો વરસાદ એમ કે જોવા મળશે, જેમાં હળવો, મધ્યમ, ભારે વરસાદ જોવા મળશે. ટૂંકમાં આજે રાજ્યના અલગ અલગ છૂટાછવાયા ભાગોમાં ઝાપટાથી લઈ અને મધ્યમ તો ક્યાંક ભારે વરસાદની શક્યતા છે. અને વધુ વરસાદની તીવ્રતા જોવા જઈએ ગુજરાત લેવલે તો પૂર્વીય ગુજરાત તરફના જે વિસ્તારો છે તેમાં એમ કે સારા એવા વરસાદની શક્યતા છે, અમદાવાદ જિલ્લાથી કે દાહોદ સુધીના વિસ્તારોમાં. ખેડૂત મિત્રો, આપણી Gujarat weather by Kirtan Vadaviya ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો આપણને સૌને આપણી આ જો હવામાનની માહિતી ગમતી હોય તો હું તમને ભારપૂર્વક કહું છું કે દરેક મિત્રો આ ચેનલને લાઈક કરશે, શેર કરશે, અવશ્યપણે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશે અને સગા વહાલાને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવશે, જેથી તેમણે તેમને પણ નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે અને તેમને પણ હવામાનની સચોટ માહિતીનો લાભ મળતો રહે. આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.